હે ભાઈ, હવે હે ને મેં ઘણો હોડિયો ચલાવ્યો, થાકી ગયો છે.
હા હા, થાકી દઉં.
હવે થોડો તું ચલાવ.
ના ભાઈ, હું પાછો ના.
હે, નહીં ચલાવે તો પછી હાડો વટલે બાંધી દે. લે, હા, બોલ તો ને એ કૂદી નહીં પડતો.
હા, મોદી દે. હા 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 હા
તારે ભાઈ હાજે કાઠો ટોટિયા અંતર રેમ, બરોબર, ટોટિયા બધા અંતર રેમ હો.
હા.
એ ભાઈ, ઓહો, થોડો પાલો નાખ ભાઈ, પૂછડે ખાયા તો એમ ને સારું છે.
ઓ હા
એ ભાઈ, આ સોયલો સારો છે, થોડો આરામ કરી લઈએ.
ઓ હા
હવે રોમાદેવ નો વિવો છે તો છે હે, પણ હવે આપણે થોડો આપણે હારો રહીશું તો વિવો થશે ને.
છે. હા
એ
હા,
નહીં તો આ તો ફંદા વાળું કામ છે.
ફંદા ફંદા.
હે, ઉતાવળું તો હું કરીને કરું.
હા.
એ ભાઈ બિહેરતા નહીં એટલે પેલા ભેગા.
ઓ ભાઈ, એ ભાઈ, અરે બેઠા હતા, આ બુઢાના જીવડા પડી બેઠા હતા.
હા, દાડો કેટલો છોડ્યો જો. હા, બેઠો થઈ.
અરે વધારે ઊંઘી છે એમ?
હા હા હા
હારો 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 ભાઈ. હલો ભાઈ, હાંડ્યો છોડે.
હા.
હવે તું સલાવજો હો ને.
ના, હું
ના ના, થોડીક થોડીક વાર ચલાવ ભાઈ. એ હોય હોય ગળપા આવી જાય.
હા, ના ના, તમે જ ચલાવો, હું પૂંછડો જ પકડું.
લે થોડો સલાવ ને ભાઈ. એવું
હા, મને ફાવે પૂંછડાનું.
હીરે આકો આકો રતન ભાઈ શાન ગુગરા ગામ કે. આકો આકો રતન ભાઈ શાન ગુગરા ગામ કે. હા હા હા. મારે જવા સગુણ ગુગરા ગામ કે. મારે જવા પિંગલ ગઢ ગમ ગુગરા ગામ કે. યે યે હલો. હાકો હાકો રતન વીરા બેન ગુગરા ગામ કે. મારે જવર સગુણા નયણ ગુગરા ગામ કે. હે ભાઈ, હાય.